અમરેલી જિલ્લાના મોટા અકડિયા ગામ ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાળિયાની જંગી જાહેર સભા યોજાઈ મોટા અકડિયા ખાતે સભામાં હજારોની જનમેદની પડી હતી જેમાં ગામના યુવાનો ઉપરાંત અકડિયા ગામની બહેનો પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી સભાના અંતે આજુબાજુના ગામોના એક યુવાનો આમ આદમી પાર્ટી સાથે જોડાયા આ પ્રસંગે ગોપાલ ઇટાળિયાએ કહ્યું કે નવ યુવાનો સત્ય માટે બોલો સમાજના કામ માટે બોલો નહીંતર સરકારી કામ રોડ રસ્તા સહિતના વિકાસમાં સારું નહીં જાય તેમણે આગાહી કરતા જણાવ્યું કે બે હજાર સત્યાવીસમાં વિસાવ દર વાળી કરવાની છે રિપોર્ટ રિમાંશ પંડિયા અમરેલીમાં મોટા આંગળિયા ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં એક જાહેર સભા રાખવામાં આવી આ જાહેર સભામાં મોટા આંગળિયા ગામના લોકો આજુબાજુના અનેક ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો દોસ્તો અને મહિલાઓ પોતાના સંબંધ ઉપસ્થિત રહેલો એ રીતે ગુજરાતમાં ભાજપની આખી સરકાર નિષ્ફળ ગઈ છે ગામડું ખેડૂત ખેતી બાબતે સરકારનું વલણ બિલકુલ ખરાબ છે ત્યારે ગામડાના લોકોમાં ખેડૂતોમાં ખૂબ રોષ જોવા મળે છે ખૂબ છે અને તેના કારણે ગામડાના લોકોને હવે ખેડૂતોને હવે દિશા વગરથી જે વિકલ્પ મળ્યો છે વિકલ્પ તરફ ખૂબ આકર્ષાય રહ્યા છે જોડાય છે આજના કાર્યક્રમમાં આટલી વિશાળ સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ એ બતાવે છે કે લોકોમાં હવે એક નવા વિકલ્પ તરફ આગળ વધવાની શરૂઆત થઈ છે આવનારી તમામ ચૂંટણીઓમાં ચાહે તાલુકા જિલ્લા પંચાયતની હોય કે વિધાનસભાની ચૂંટણી હોય આવનારી તમામ ચૂંટણીઓની અંદર ભાજપને જાકારો મળશે અને જનતા પોતાના હક અધિકારોનું રક્ષણ કરી શકે એવી સરકાર બનાવવા તરફ આગળ છે